બનાસકાંઠાના દાંતિયા ગામની અંદર થોડા દિવસ પહેલા એક ઘટના બની હતી. એ ઘટનાની સ્ટોરી તમે જમાવટ પર જોઈ છે. એક મહિના પહેલા સ્ટોરી કરી હતી અને એ વખતે ને ફરી પાછી જ્યારે સ્ટોરી કરી, જ્યારે આરોપી પકડાયા ત્યારે પણ અમે એ જ સવાલ કર્યો હતો કે શું કોઈ સગો બાપ એ પોતાની દીકરીનું જીવ લઈ શકે? બનાસકાંઠાના દાંતિયા ગામમાં એવું થયું છે. દીકરી છે એ નીટની એક્ઝામ એણે આપી હતી, ચંદ્રિકાબેન એમનું નામ. એ હરેશ સાથે સંપર્કમાં આવે છે, હરેશ ચૌધરી સાથે, અને પછી બંને લિવ ઇનમાં રહે છે અને પછી મૈત્રી કરાર કરી અને પછી એ રાજસ્થાન, ઉદયપુર સહિતના વિસ્તારોમાં ફરવા માટે જાય છે. ત્યાં જાય છે, પરિવાર મિસિંગની ફરિયાદ નોંધાવે છે થરાદ પોલીસ સ્ટેશનમાં અને થરાદ પોલીસના કર્મચારીઓ પાસે સ્વાભાવિકપણે ફરિયાદ આવી છે એટલે એના ઉપર એ કામગીરી કરે છે. એ હરેશ અને ચંદ્રિકાબેનને પકડીને લઈને આવે છે, સ્ટેટમેન્ટ લેવામાં આવે છે, ચંદ્રિકાબેનને સમજાવવામાં આવે છે ને એવું કહેવામાં આવે છે પરિવારજનો તરફથી કે અમે જવા દઈશું. પણ પછી ચંદ્રિકાબેન ઘરે ગયા પછી એમને ખ્યાલ આવે છે કે પરિવારજનો એમના સંબંધથી પહેલાં પણ ખુશ નહોતા, અત્યારે પણ ખુશ નથી, એમને બળજબરીથી લાવ્યા છે. એ લાવ્યા પછી પણ એણે હરેશનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ હરેશ પર પ્રોહિબિશન અને મારામારીનો ગુનો નોંધાયેલો હતો. એક ભરૂચમાં હતો, એક બનાસકાંઠામાં પણ હતો, એટલે એને ભરૂચ લઈ જવામાં આવ્યો. જ્યારે જામીન પર એ છૂટીને બહાર આવ્યો ત્યારે એને ખબર પડી કે એ જેને પ્રેમ કરે છે વ્યક્તિ અથવા તો એ જેની સાથે રહેતો હતો અત્યાર સુધી, એ વ્યક્તિ આ દુનિયામાં નથી. કારણ શું? પરિવારજનોને પૂછવામાં આવ્યું, પરિવારજનોએ એવું કહ્યું કે કુદરતી રીતે મૃત્યુ થયું. આજુબાજુના ગામના લોકો એની જે અંતિમ ક્રિયા હતી એમાં હાજર નહોતા. પરિવારજનોએ વહેલી સવારમાં અંતિમ ક્રિયા કરી નાખી. ન તો કોઈ હાર્ટ એટેક આવ્યો, ન તો કોઈ બીમારી, અચાનક આ બધું કેમ થયું? આ બધું જ થવા પાછળનું કારણ કે પરિવાર એવું ઈચ્છતો હતો કે દીકરીના લગ્ન સાટા પ્રથા પ્રમાણે થાય. એના જે વેવાઈ છે એમનું, બાકીના આસપાસના જે નજીકના લોકો છે એમનું એવું કહેવું હતું કે હવે દીકરીને લઈને આવ્યા છો તો હવે સાચવજો, કેમ કે પેલો હરેશ ફરી ભગાડીને એને લઈ જશે. આ આખો ઘટનાક્રમ થયો એ બધાની વચ્ચે છોકરીના જે કાકા છે એ એમના ઘરે જાય છે, દીકરીને જમવા લઈ જાય છે અને ઊંઘની ગોળીઓ આપી દે છે અને પછી ઊંઘમાં જ એનો જીવ લઈ લે છે, નીંદરમાં જ એનો જીવ લઈ લે છે. આ આખી ઘટના પોલીસે તપાસ કરી તો પરિવારજનોએ કેવા પ્રકારના નિવેદનો આપ્યા, આરોપી પિતા કઈ રીતે પકડાયો જે પોતાની સગી દીકરીનો જીવ એણે લઈ લીધો, એના સાથે બીજા કયા લોકો પકડાયા છે, આ આખી જ આખી માહિતી છે પોલીસે આપી છે. શું કહેવું છે પોલીસનું, સાંભળીએ.
થરાદ તાલુકાના દાંતિયા ગામમાં એક ખૂબ જ વિચિત્ર ઘટના કે જેની અંદર એક દીકરી કે જેનું અચાનક જ મૃત્યુ થઈ જાય છે અને જે અંગે કમ્પ્લેન જે છે અમને છવ્વીસ છ બે હજાર પચીસના રોજ હરેશ હરજી ચૌધરી દ્વારા મળે છે કે અમે બંને લિવ ઇન રિલેશનથી જોડાયેલા હતા અને હવે જે છે એ લિવ ઇન રિલેશનમાં જેમની સાથે રહેતા હતા તેનું જે છે એ હાલમાં એ જીવિત નથી અને એમને શંકા છે કે એમને મારી નાખવામાં આવ્યા છે. આ બાબતની અમને લોકોને અરજી મળતા તાત્કાલિક જ અમે પેલી સાત બે હજાર પચીસના રોજ એસડીપીઓ થરાદને આ અરજીની તપાસ આપવામાં આવે છે. પરંતુ જ્યાં સુધી આ અરજીની તપાસ ત્યાં હોય છે અને એક મહિના જેટલો સમય થાય છે જેનું કોઈ ફળદાયક હકીકત ના મળતા અમારા દ્વારા આ અરજી જે છે એ એસડીપીઓ દાતાને આપવામાં આવે છે. એએસપી સુમન નાલા એની તપાસ કરે છે અને મને એ જણાવતા ખૂબ ખુશી થાય છે કે એએસપી દાતા સુમન નાલા મેડમે એ માત્ર ત્રણ દિવસમાં જ આખા કે કેસને ક્રેક કરી અને આ એક ઓનર કિલિંગની ઘટના હતી અને એ બાબતે એમણે ઉજાગર કરી લીધી અને તે બાબતે અમે લોકોએ જે છે એ હાલમાં જે છે છ આઠ બે હજાર પચીસના રોજ તેમાં મર્ડરની એફઆઈઆર પણ અમે લોકોએ દાખલ કરેલી છે. જે આરોપીઓ છે તે છે દીકરી એટલે કે ચંદ્રિકાબેન અને તેના પિતા છે એ સેંધાભાઈ દરગાભાઈ પટેલ અને તેના કાકા શિવરામભાઈ દરગાભાઈ પટેલ, આ બંને જણા છે. અને જે પ્રકારે ઇન્ટ્રોગેશનમાં અને જે સર્કમસ્ટન્શિયલ એવિડન્સ છે તેને જોતાં આ બંને દ્વારા જે છે એ પોતાની દીકરીનું ગળું દબાવી અને ત્યારબાદ હત્યા કરવામાં આવેલી હતી. પોલીસ દ્વારા જે સર્કમસ્ટન્શિયલ એવિડન્સને કલેક્ટ કરવામાં આવેલા છે તેની અંદર દીકરીએ જે મોબાઈલ વાપરતી હતી તેમાંથી એમણે હરેશ ચૌધરીને કરેલા ઇન્સ્ટાગ્રામના મેસેજીસ છે કે જે સત્તર જૂનના છે કે જેમાં તે જણાવે છે કે તેની જાનને ખતરો છે અને તેને કોઈ મારી નાખશે એના પરિવારજનો દ્વારા. આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ મેસેજ પણ પોલીસ દ્વારા જે છે એ કબજે કરવામાં આવેલા છે. આ સિવાય આ કેસમાં જે સૌથી મહત્ત્વનું પગલું પહેલું હતું અને જે અમારા એએસપીએ ગોતી પણ નાખ્યું છે અને એ હતા બધી જ ટાઈપના સર્કમસ્ટન્શિયલ એવિડન્સ. જે સર્કમસ્ટન્શિયલ એવિડન્સ હતા તે સંપૂર્ણપણે ઇશારો કરતા હતા કે આની અંદર જે છે એ કંઈ ને કંઈ જે છે એ વસ્તુ જે છે એ કન્ફ્લિક્ટ આવી રહી છે. સૌપ્રથમ એ હતું કે જ્યારે કોઈ નાની દીકરીને, મતલબ કે જે એની ઉંમર વીસ બાવીસ વર્ષની હોય અને તેને હાર્ટ એટેક એનું બહાનું કાઢી અને જ્યારે કહેવામાં આવે છે કે તેનું નેચરલ ડેથ છે ત્યારે એને હોસ્પિટલ પણ લઈ જવામાં નથી આવતા. એના ડેથ થાય છે એના વહેલી સવારે જ તેનો અગ્નિ સંસ્કાર કરી દેવામાં આવે છે. એના ઘણા પરિવારજનો જે છે એ નજદીકમાં રહેતા હોવા છતાં એની અંદર હોતા નથી. આ તમામ વસ્તુઓ જે હતી એ અમને શંકા ઉપજાવનારી હતી. આ વસ્તુને લઈ અને અમારી ટીમે એટલે કે એએસપીની ટીમે ટેકનિકલ એનાલિસિસ કર્યું અને તેમના સીડીઆર, આઈપીડીઆર અને તમામ માધ્યમો દ્વારા એમના જે કન્ફ્લિક્ટ સ્ટેટમેન્ટ હતા તેના આધારે અને ત્યારબાદ જે છે એ વિગતવાર જે છે એનું ઇન્ટ્રોગેશનના આધારે સાબિત કર્યું હતું કે કેટલાક લોકો જે છે એને ખબર હતી કે એનું મર્ડર કરવામાં આવ્યું છે. કેટલાક લોકો જે હતા જે રાત્રે આવેલા હતા તેમને ખ્યાલ હતો કે તેની લાશ જે હતી એ લટકતી હતી. અને ત્યારબાદ જે છે જ્યારે હેબિયસ કોર્પસ દાખલ થાય છે અને જ્યારે એનો જવાબ લેવા પોલીસ જાય છે ત્યારે જણાવવામાં આવે છે કે એને હાર્ટ એટેકથી એટલે કે નેચરલ ડેથ આવેલું છે. આ તમામે તમામ વસ્તુઓને એએસપી દ્વારા તેમના પ્રાઇમરી ઇન્ક્વાયરીની અંદર સામેલ કરવામાં આવ્યા છે અને તમામે તમામ વસ્તુઓને એવિડન્સ સાથે લઈ અને ત્યારબાદ જે છે એ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એફઆઈઆર દાખલ થઈ ગયા બાદ અમારા દ્વારા એનું વિઝિટેશન થઈ અને તેમાં પણ અનેક મુદ્દાઓ કાઢી અને ફોરેન્સિક એવિડન્સ ભેગા થાય અને આમાં જેટલા બી આરોપીઓ આના સિવાય બી નીકળે એ તમામે તમામને સખતમાં સખત સજા મળે તે પ્રકારની પોલીસની હાલમાં કાર્યવાહી ચાલુ છે. હાલમાં પોલીસની પાસે જે છે એ આરોપી શિવરામ દરગાભાઈ પટેલ છે, તેને પોલીસે અટક કરેલા છે અને તેના જે પિતા છે હાલમાં સેધાભાઈ દરગાભાઈ પટેલ, તે હાલમાં ફરાર છે. હું ફરીથી આ સમગ્ર ઘટનાના મામલે આ કેસની અંદર એલસીબી, એસઓજી, સાયબર કે પેરોલ ફરલો કોઈની પણ ભૂમિકા નહીં રહી. માત્ર એએસપીએ એકલા હાથે માત્ર ત્રણ દિવસમાં પોતે અને પોતાની ટીમ દ્વારા જે છે એ આખા કેસનો ઉકેલ કરી દીધો. તેના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એ સિંગલ મેન આર્મીની જેમ એમણે એકલા હાથે કામ કર્યું છે અને ખૂબ સરસ રીતે આ કેસને છે એમણે ડિટેક્ટ કરેલો છે.
આખો જે ઘટનાક્રમ સર્જાયો છે એના પરથી એક વસ્તુ કહી શકાય કે સ્વમાન અથવા તો સ્વાભિમાન એ તમારા પોતાના સંતાનોના પ્રેમ કરતાં વધારે ન હોવું જોઈએ કે જેનો જીવ લેવા માટે તમને મજબૂર કરી દે. એ તમારું સંતાન હતું, તમે એમને સમજાવો તો એ સમજી શકત. સૌથી મોટી વાત કે આપણે ત્યાં મા બાપ છે એ સંતાનોના મિત્ર નથી હોતા. આજે પણ એવો સમાજ છે આપણે ત્યાં અને સમાજમાં એવા ઘણા ઉદાહરણો છે કે જ્યાં છોકરા કે છોકરીઓ આડા રવાડે ચડ્યા હોય, કોઈ બીજી ત્રીજી સંગતમાં હોય, વિડીયો ગેમ રમતા હોય, દેવું થઈ ગયું હોય તો એ પોતાના મા બાપને નથી કહી શકતા. અંતિમ ઉપાય તરીકે જીવ ટૂંકાવાનું પસંદ કરે છે. આ બધી જ જે ઘટનાઓ આવે છે, બધી જ ઘટનાઓ આવે છે શેના માટે? મા બાપ સંતાનોના મિત્ર નથી બની શકતા, સંતાનો એમના સુધી બધું શેર નથી કરી શકતા અને જો કરે તો મા બાપ સામે એમની સાથે એમના મિત્ર બનીને નથી એમને સમજાવી શકતા કે નથી એમની વાત માની શકતા. બધા મા બાપે બધી વાતો માનવી જ જોઈએ એવું પણ નથી, પણ જે સંતાનના સારા માટે છે એ ચોક્કસથી એને સમજાવી શકવા જોઈએ અને જો નથી સમજાવી શકતા તો એમને એવો અધિકાર બિલકુલ નથી કે પોતાના સંતાનનો જીવ લઈ લે. આ ઘટના પર તમે શું માનો છો એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.